છે કે અમારી ભાષા હાવ દેશી છે. બહુ જાજુ ભણ્યો છું જ નહીં. ડીકે અને મેહુલભાઈ મળ્યા ત્યારે હું ડીકે સાથે બે ત્રણ પ્રોગ્રામ કરેલા, મારા મિત્ર હતા, એટલે મને કે અજયભાઈ, અમારા સિનિયર artist ફોરમમાં તમારે પ્રોગ્રામ કરવા આવવાનું છે. મેં કીધું આવી જઈશ. મને કે અહીં તો બધા સિનિયર આર્ટિસ્ટો છે, બહુ ભણેલા છે, દેશ વિદેશમાં કાર્યક્રમ કર્યા છે, તમે ક્યાં સુધી ભણ્યા છો? મેં કીધું રિસેસ સુધી, રિસેસથી આગળ ભણ્યો છું જ નહીં. એમાં એક બાજુમાં મેહુલભાઈ હતા, મને કે અમારે તો હમણાં હાલ સાહેબ ત્યાં વસંતભાઈ સાહેબ ઓસ્ટ્રેલિયા જઈને આવે, સ્વાભાવિક છે કે ત્યાંની ઇંગ્લિશની ભાષામાં જ વાતો કરતા હોય. મને કે અમારે તો ફોરેનમાં artist ગઈને આવેલા છે, તો તમને અંગ્રેજી ફાવે? મેં કીધું હારો હોય તો દેશીય ફાવે. હા, તો પછી ખબર પડી કે તો ભાષાનું કહેતા હતા ને ભંભો સમજ્યો તો, અને ડખો પડ્યો તો. મારી અત્યાર સુધી મેં જિંદગીમાં દવાઓ વેચી. પહેલાં તો 2007માં ઝી ગુજરાતીના લોટપોટના જેકપોટ કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કર્યું. સાહેબ, મારી લાઈફમાં કલાકારની દુનિયા શું છે મેં જોઈ જ નહોતી, પરંતુ મને એક ટીવીની દુનિયામાં તક મળી અને એનાથી મારા જીવનમાં આમૂલ પરિવર્તન આવી ગયું. પહેલી વાર અમદાવાદ એરપોર્ટથી દુબઈ જવાનું હતું મારે. ગુજરાતના નામી હૃદયના સર્જનોની કોન્ફરન્સમાં મારો પ્રોગ્રામ હતો. નોર્થ ગુજરાત ફિઝિશિયન એસોસિએશનની કોન્ફરન્સ હતી અને મારો દુબઈમાં એમને કાર્યક્રમ ગોઠવેલો, એટલે એમની સાથે દુબઈ જવા નીકળ્યો. સાહેબ, આખી જિંદગી બસમાં ફર્યો હતો. પહેલી વાર અમદાવાદના એરપોર્ટે વિમાન ઘર જોયું. પગથિયા ચડતો તો વિમાનના ચાર પગથિયા ચૂકી ગયો, કારણ કે દરવાજામાં એક બેન હસતો હસતો આવકારતો હતો. હવે ઘેર તો કાયમ છાસ્યું મોઢું જોયું હોય, નોકરી ધંધેથી ઘેર જઈને સોફા ઉપર બેહો, બહેનો ગરમ લાઈ જેવી જાવ. હવે આઈ ગયા. અને બહેનો સાચું કહેજો, અમદાવાદની ખબર નહીં પણ મારે મહેસાણામાં અને ઉત્તર ગુજરાતમાં આઈ ગયા. અને બીજો જ સવાલ કરે. મેં કઈ વાંધો નહીં, મારી તો મારા ફોટો પડાવવા માટે જ ફર્યો હતો, તો આટલા ફોટા મારા લગ્નમાં પાડ્યા નતા. અને અરે એક જગ્યાએ તો કલ્પનાબેન પ્રોગ્રામ કરતો હતો, સ્ટેજ ઉપરથી હજી બોલવાનું શરૂ કર્યું ને એ પહેલા એક બેન આવી મેકઅપ કરી, મને કે આ બધા બેન કીધું તકલીફ હું પડી? મને કે હું આ તું કાળો જ. મેં કીધું બેન કાળો જ ધોળો મારી ઘરવાળીને ગમું, તને હું વાંધો, તું ખા ને. મને કે તું ખા ને. મને તો ધક્કુ મારી, હવે બેનની ઉપર તો હાથ ઉપાડ્યા નહીં, તો હું સાઈડમાં થઈ ગયો. બેન સ્ટેજની વચ્ચો વચ્ચ ઊભી રહી, એના પતિને પાર્કિંગમાંથી બોલાવ્યો, પેલો ગાડી મૂકવા ગયેલો, બાજુમાં ઊભો રાખ્યો અને ફોટાવાળા ભાઈની સામું જોઈને કે મારો પાડો. ફોટાવાળા કે તમારો જ પાડો તો સાચો જ. આ સૂટો ના મૂકતા, નહીં તો કોકના પ્રસંગ બગાડજે.
વિમાનમાં જઈને બેઠા સાહેબ. હવે તમે બધા આંતરરાષ્ટ્રીય વિમાનમાં મુસાફરી કરો ને, જેટલા બધા કલાકારો ફર્યા છે એ બધાને પૂછી લો કે સાહેબ, ચોકલેટથી શરૂ કરીને વાઇન સુધીની તમામ વસ્તુ આપવામાં આવે છે. પેલી બેન ચોકલેટ આપી ગઈ, વસંતભાઈ આપણે ક્યાં હાથ પાછો ઠેરવો, કઈ ગયો. થોડી વાર થઈને બીજું કંઈક દઈ ગઈ, મજા પડી ગઈ. 3થી 4 વખત એ તો સાહેબ કંઈક ને કંઈક દઈ ગઈ, મોજ આવી ગઈ. છેલ્લી વાર તો હાળી કંઈક દઈ ગઈ ને તે ટેસ્ટ જ ન આવે. મેં બાજુવાળાને પૂછ્યું, મેં કીધું આ દહીં હું ગઈ? મને કે પેપર નેપકિન. એ બેન કઈ ના લે ડખા પડે. પાછી એ બેને આવીને મને પૂછ્યું, મને કે એનીથિંગ ડ્રિંક? હવે કલાકાર તરીકે તમે તો બધા જાણો છો અને આ મંચમાંથી કહું છું, મેં દુનિયાભરમાં જ્યાં જ્યાં મને તક મળી ત્યાં કીધી છે કે મને જીવનમાં કોઈ વ્યસન છે નહીં અને તમારા જીવનમાં કોઈ વ્યસન નહીં જ હોય. પરંતુ દુનિયાને એમ કીધું છે સાહેબ, કારણ કે મને મારા પરમ કવિ મિત્ર સાંઈરામની આ પંક્તિ બહુ ગમે છે કે ગિલાસો મેં જો ડૂબે ફિર ન ઉભરે જિંદગાની મેં, હજારો બહ ગયે ઇન બોતલો કે બંધ પાની મેં. અરે તું બરબાદ ન કર અપની જિંદગી વો બોતલ કે દીવાને, તું કાંટે કા બુઢાપે મેં જો બોતા હૈ જવાની મેં. ये दारू का प्याला मौत का कड़वा प्याला है, अरे मिला है जहर शरबत में और छिपी है आग पानी में. સાહેબ દારૂ મૂકી અને દૂધડા પીજો. અને સાહેબ પ્રતિ અવર 1 લાખ રૂપિયા વાળા ભાડાના હોલની અંદર દુબઈમાં હોટલ ઇમ્પિરિયલ બ્લુ બર દુબઈ, અને ગુજરાતીઓની સામે કાર્યક્રમની શરૂઆત કરી હતી ને એથી મને આ ધરતીના કવિ વંદનીય દાદ બાપુ યાદ આવ્યા હતા. સાહેબ વિશ્વ આખાની સંસ્કૃતિ દ્રાક્ષની સંસ્કૃતિ છે. હાંજ પડે બાપ અને દીકરો, મા અને દીકરી હામ હામે બેહી વાઈનના બબે પેક બનાવી અને પોતાના ઉત્સવોને ઉજવે આ સંસ્કૃતિની વાત ન થાય. એમાં બેને કહ્યું કે અમને સિનિયર સિટીઝ artist ફોરમની અંદર વિચાર આવ્યો કે આપણે મળી નથી શકતા તો આવો કંઈક મળવાનું બહાનું શોધીએ, બધા ભેગા થઈ અને આનંદ કરીએ. દર મહિને આવો સરસ મજાનો કાર્યક્રમ થાય, એકબીજાની મુલાકાતો થાય, એકબીજાના સુખ દુઃખને વહેંચીએ. હમણાં 4 દિવસ પહેલા સાહેબ મને ખરેખર હૃદય ઉપર દુખાવો થયો. ગયા વીકે મને આવ્યું નોર્મલ, ECG normal આવ્યો, પણ હું ગભરાઈ ગયેલો આ કોરોનાના કારણે. તો મને ડાક્ટરે એક જ સલાહ દીધી મને કે તારી પાસે મિત્ર વર્તુળ વધારે છે ને તો આ એકલો બેસી રહેવાનું બંધ કરી દે, બધા મિત્રોની સાથે તું ફરવાનું શરૂ કરી દે ને તો તારી આ ચિંતા એમનેમ દૂર થઈ જશે. સાહેબ એ મિત્ર તમારા દુઃખોને દૂર કરે છે ને એટલા માટે આ તમે મળવાનું ગોઠવ્યું. બીજી કોઈ ભેટ નહીં ને રુદ્રાક્ષની ભેટ. સાહેબ વિશ્વ આખાની સંસ્કૃતિ દ્રાક્ષની છે. તમને ને મને ગૌરવ થવું જોઈએ કે મા ભારતીની સંસ્કૃતિ છે ને એ તો રુદ્રાક્ષની સંસ્કૃતિ છે સાહેબ, મારા સંતો અને દાતારોની સંસ્કૃતિ. અને એટલે જ દાદ બાપુએ અમર પંક્તિ બે જ ગીત લખ્યા હોત ને તોય દાદ બાપુ અમર થઈ ગયા હોત. એક આ દેશની દીકરી જ્યારે વિદાય થતી હોય 21 વર્ષની, પિતાના આંગણેથી દીકરી વિદાય થતી હોય ને ત્યારે પિતાનું હૃદય વિદાય થતું હોય છે, એના કાળજાનો કટકો વિદાય થતો હોય છે. અને એટલે દાદ બાપુએ લખ્યું કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો અને મમતા રૂવેજી વેણુમાં વીરડો ફૂટી ગયો. સાહેબ દીકરીના અમરત્વનું ગીત અને બાપના હૃદયની વેદના એ કવિતાએ આકાર લીધો. એના એ જ દાદ બાપુએ સાહેબ પથ્થરની વેદનાને વાચા આપી છે.
ધડ ધીંગાણે જેના માથા મહાણે એના પાળિયા થઈ અને પૂજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. સાહેબ, આ સનાતન સત્ય ઘટના, 11મી સદીમાં બનેલો સનાતન સત્ય પ્રસંગ. બહુચરાજી નજીકનું કાલરી ગામ અને ત્યાંનો વછરાજ સોલંકી નામનો 21 વર્ષનો જુવાન સમી નજીકના કુંવર ગામે પરણવા માટે જાય. સાહેબ, 21 વર્ષનો જવાનીઓ હજી મંગલ ફેરા ફરે ન ફરે અને આવી ચારણ કન્યા દેવલમાં એમ કે પોપટ અને મેના તણી રાજા રમતું મેલ, કે તારો જન્મ આના માટે થયો જ નથી. તો શું કે વિધર્મીઓએ ગાયોના ધણને હાંક્યું છે અને એને બચાવવાની આજ તારી ક્ષત્રિય તરીકે ફરજ છે. સાહેબ, બે જ ફેરા ફરેલો જુવાનીઓ હાથેથી મીંઢોળ છોડી થનાર પરણેતર બાના હાથમાં આપી અને નીકળી જાય. આપ જાઓ તો સમિતિ પાછળ નાનું રણ શરૂ થાય છે. 12 ગાયોને પાછી વાળીને લાવે વછરાજ સોલંકી. બે ગાય હજુ રણમાં રહી જાય છે. લોહીથી લથબથ થયેલો જવાનીઓ હજુ ચોરીમાં આવે, ઉતરે ઘોડા માથેથી, ત્યાં દેવલમાં એમ કે હજુ બે ગાય રણમાં છે, બહાર જ પાછી આવી છે. અને એ જ જવાનીઓ પાછો વળતા ઘોડે જાય અને ત્યાં જાઓ ને ત્યાં રણની અંદર ટીલા છે, નાના નાના રેતના ટીલા છે. એ ટીલાની માથે સંતાઈને બેઠેલા દુશ્મનો વછરાજ સોલંકીનું માથું ઉતારી લે અને માથું ઉતાર્યા પછી 14 ગાંવ સુધી ધડ લડે છે. સાહેબ, આજે તમે રણમાં જાઓ તો વાછડા દાદાની જગ્યા પૂજાય છે. સાહેબ, 1000 ગાયો ત્યાં છે અને રણમાં ભૂલા પડો. આ સનાતન કેટલી સાતત્ય છે સનાતનની અંદર કે તમે રણમાં ભૂલા પડો તો કૂતરો તમને માર્ગ બતાવવા માટે આવે છે. આના અનુભવો છે. અને હમણાં હું નજીકમાં એક કાર્યક્રમ કરી આવ્યો એટલા માટે મને આનો અનુભવ છે. અને એટલે દાદ બાપુએ લખ્યું કે શબ્દ એક ગોતું તો સંહિતા નીકળે. મહાભારતના મેદાનમાં કૃષ્ણ અને અર્જુનમાં સંવાદ થાય, ગાંડીવને ધરતી માથે મૂકી અને અર્જુન શરણાગતિ સ્વીકારી લે કે જેની આંગળી પકડી અને ચાલતા શીખ્યો. શસ્ત્ર અને શાસ્ત્રનો અભ્યાસ કરાવ્યો અને વડીલોની હત્યાનું કારણ બાળક અર્જુન ન બની શકે. સાહેબ, નિર્માલ્ય અર્જુન બની ગયો છે. તમે હું તો એને નિર્માલ્ય ન કહી શકીએ, કારણ કે એના જેવા મહાબલી છીએ જ નહીં, એના જેવા મહાન બાણાવળી નથી. ગીતાની અંદર કૃષ્ણે અર્જુનને કીધું છે કે ઉઠ નિર્માલ્ય. અને દુનિયાના તમામ ધર્મો સાહેબ, કોઈકે એમ કીધું એના અવતારોએ કે અમે ધરતી માથે દૂત બનીને આવ્યા છીએ, કોઈકે એમ કીધું કે અમે ટપાલી બનીને આવ્યા છીએ, કોઈકે એમ કીધું કે અમે ઈશ્વરનો સંદેશ લઈને આવ્યા છીએ. દુનિયાની અંદર જેટલા અવતારો થઈ ગયા એમને ઈશ્વરના સંદેશાવાહક તરીકેની જ વાત કરી છે. એકમાત્ર મારો કાપો લોહીની નદીઓની વચ્ચે મહાભારતના યુદ્ધના મેદાનની અંદર કૃષ્ણએ અર્જુનને કીધું છે કે મારા શરણે આવી જા, અહમ બ્રહ્માસ્મિ. સાહેબ, હું ઈશ્વર છું. ઈશ્વરને આપણા દર્શન વિશ્વને કૃષ્ણએ કરાવ્યા છે. એટલે લખ્યું કે શબ્દ એક ગોતું તો સંહિતા નીકળે અને કૂવો ખોદું ત્યાં સરિતા નીકળે. અજબ તાસીર છે આ ધરાની દોસ્તો, અહીં મહાભારતને વાવું તો ગીતાજી નીકળે છે.
તમારી મારી વચ્ચેના ઝઘડાને દફનાવો, નહીં તો પરિવારના વિનાશ સિવાય બીજું કાંઈ છે જ નહીં. અને હજુય મોજૂદ છે અહીં લક્ષ્મણની રેખા. આ બધી તો મહિલા શક્તિ છો સાહેબ, સ્ટેજને ઉજાગર કર્યું છે. રાત્રિના સમયમાં પણ આપ કાર્યક્રમ માટે નીકળ્યા હોય ત્યારે વિશ્વમાં પહોંચીને અમે એમ કીધું છે કે અમને ગુજરાતની ગરિમા અને ગુજરાતની અસ્મિતા ઉપર આજે ભરોસો છે કે ગુજરાતનો દીકરો એ રાત્રે નીકળતી દીકરીને પોતાના ભરોસે ઘર સુધી મૂકી આવે છે. કારણ કે હજુય મોજૂદ છે અહીં લક્ષ્મણની રેખા. આજે રાવણ ત્યાંથી બીતા બીતા નીકળે અને જનક જેવો જો આવી હળ હાકે ને આ ધરતીમાંથી આજે માં સીતા નીકળે. સાહેબ, આજે માં સીતા. કારણ કે મારી પત્નીનું વજન ખાલી 54 કિલો જ છે, એક હાથનું. આખો દાગીનો તો દોઢ જોયો અડ્યો. એનો કાયમ ફરિયાદ ગયો. સાચું કહેજો બહેનો, તો પરણ્યા પછી જેટલી પરણેલી બહેનો બેઠી હશે એમને કરતા અમે એકવાર તો એના પતિને કીધું જ હશે, અમે તમારા ઘરમાં આયા અને તમારી વેળા વળી.
એવું જ હોય.
પેલો મનમાં મનમાં મુજાતો વેળા વળી દશા ફરી. અને ભાઈ અમારે તો ઉત્તર ગુજરાતમાં આવો ને બહેનો, તમે આવો ને છોકરો અમારે જોજો તો બહેનો કે એ તો અમારા પગલે તમારા લીલી વાળી, જા તારા ભાઈના ઘેર હું કઈ જુદા છો. આ દુનિયામાં બે જ જણા સુખી છે મેહુલભાઈ, એક પરણેલી બહેનો અને બીજા કુંવારા ભાઈઓ. દુનિયામાં બીજા કોઈ ના. આ વડીલ તમે તો બધા 60 પોઈન્ટ પાનના છો, હું તમને બધાને તો ગોતું છું, તમારું તો જોઈ જોઈને લોક શીખે છે. આદર્શ છો તમે તો સાહેબ. સ્ટેજ ઉપર જે પાત્ર ભજવો એ પાત્ર વ્યક્તિઓ સ્વીકારે છે કે હું આની જોડે મળતો આવું છું. સાહેબ તમે બધાના હૃદયના ભાવોને અંકિત કરો છો. આ એક કલાકારની જિંદગી છે. તમે પોતાની જાતને જીવ્યા એ નહીં, સ્ટેજમાંથી જીવ્યા એ દુનિયા જોવે છે. અને હું તમને ગોતું છું. આજે જડ્યા જ મેહુલભાઈ, બધાની મિટિંગ કરીને પૂછજો. એક તો જેના છોકરા છોકરી જોવાનો રિવાજ કાઢ્યો ને એને હું ગોતું છું. એટલે એકવાર ખાડામાં પડવા નક્કી કર્યું જ છે, પછી ખાડાની લંબાઈ પહોળાઈ ઊંચાઈ માપવાની કોઈ જરૂર ખરી? અને આ તમે 50 પાનના ભલે કલાકાર હતા, મોટા માણસ હતા, કરોડપતિ હતા, પણ સાચું કહેજો, હૃદય ઉપર હાથ મૂકીને, તમે તો બધા બંદબાજીઓ રમ્યા હતા. પૈણ્યાના દિવસે પત્તું ખોલ્યું હતું, આ આપણી રાણી ના આપણો બાદશાહ. એટલે હાલા અમે તો જોઈ જોઈને બાજીઓ રમીએ છીએ તોય જોકર નીકળે છે.
એમના છૂટાછેડા નતા, આપણા જાતે પસંદ કરીને લાવ્યા હતા. તમારા વાળા બાપા તો પાછા એ વખત તો કાગળ લખતા ને, મોબાઈલ તો હતા જ નહીં. હગાઈ થઈ હોય ફૂલ સ્કેપ કાગળ લાવે, ચાર પાંચ મંદિર એવા બેન રામજી મંદિરના ઓટલે ભેગા થાય. એ વખત તો સિટીનું આપણું ડેવલપમેન્ટ હતું, ગામડામાં તો ફૂલ સ્કેપ કાગળ લાવે, ત્યાંથી પછી આમ લાલ પેન લાવે અને ઉપર લખે શ્રી સવા, હિસાબ લખવાનો છે,
કરવાનો.
હિસાબ કરવાનો છે, આખી જિંદગી હિસાબ થઈ જાય છે. અને નીચે લખે તમે તો હેમા માલિની જેવો લાગો છો, જોયા વગર. અને નીચે બાજુ એક કદાચ અદભુત શાયરીઓ લખે. હવે તો બંધ થઈ ગયું છે, હવે આ મોબાઈલના જમાનામાં બધું જતું રહ્યું. નીચે એક કાગળ કાઢવા જેવા છે, એમાં લખે તું મારું મંદિર અને હું તારો ઓટલો. રામજી મંદિરના ઓટલે બે કાગળ લખ્યો હોય, ઉનાળાની બપોરે લખ્યો હોય, ઘેરથી કેરીનો રસ ખાઈને આવ્યા હોય બધા બાબલા બધા એ વખતના ધોતી જબ્બો પહેર્યા છે, લખે તું મારું મંદિર ને હું તારો ઓટલો, તું મારી આફૂસ કરીને હું તારો ગોટલો. હવે પાત્ર એવું જ મળતું. એ લખતી તમે તો મિથુન ચક્રવર્તી જેવા લાગો છો, અલી જોયા વગર જો જોની વોકર. અને નીચે અદભુત બહેનો તો બધું ફેમસ જ ગોતી લાવે, પણ સસ્તું તો ફાવતું નહીં. ને બહેનો લખે રાજકોટના પેંડા, કુવાડવાના પેંડા જેવા પેંડા એક કઈ નહીં. તમે બધા જાઓ દુનિયાભરના તમે પેંડા ખાવ, પણ તમે રાજકોટ જતા પહેલા કુવાડવા આવે છે એના પેંડા જે થાબડી પેંડા છે ને એવો ટેસ્ટ દુનિયાભરમાં ક્યાંય મળે જ નહીં. રાજકોટના પેંડા અને બરોડાનો કેવડો, સાહેબ ત્યાં લીલા કેવડા જેવો બરોડાનો બીજો કોઈ કેવડો પ્રખ્યાત નહીં. રાજકોટના પેંડા, બરોડાનો કેવડો, ડાર્લિંગ કાગળ લખજો મન બેવડો. આ ડાર્લિંગ તન જોઈને તો બેવડો થઈ ગયો. અને અહીં ઝઘડો થાય એવું નહીં, કાગળમાં ઝઘડા થતા મારા હાળા જોયા વગર. તો કંટાળીને બેનો કાગળ લખતી, ખાટી ખાટી આંબલી એથી ખાટું દહીં, તારે મારે કઈ નહીં આજથી તું મારો ભાઈ. ખાધું પીધું રાજ કીધું. આ માવડીઓ બેઠી એમના ટાઈમમાં જ કહેવત હતી, જોઈ લો એમના, જેની પોથી સીધી ને એનો પતિ સીધો. ઘેરથી ખેતર ને ખેતરથી ઘેર હેઠે હેઠે જ આવજા કરતા હતા. આજકાલની આ ફેશનમાં અમદાવાદમાં આવીને તો માથામાં આડા પાટા પાડ્યા અને પાછી ફરિયાદ કરે તમારા ભાઈ ટાઈમસર ઘેર નથી આવતા. અલી ક્યાંથી આવે, ચાર રસ્તે હલવાઈને ઊભો જો. પાછી ઘણી બહેનોએ તો આગળ લટ કાઢી હોય, પેલો તો લટે લબડ્યો હોય.
એ અમે જો શનિવાર રવિવાર તેલ નાખે તો પેલો તો ચાર રસ્તે પડ્યો હોય લિક્વિડના. પાછી કપાળમાં કંકુનો ચાંદલો કરતી મારી માવડીઓ છે 50-60 પાનની, જો પેલા બેનના કપાળમાં વચ્ચોવચ્ચ ચાંદલો દેખાય છે, વાત સાચી છે ને મારી માં? કપાળમાં કંકુનો ચાંદલો કરતી, શું કામ? સુહાગ. અને મારી મા એ વખતે એ ઉંમરની માવડી મારા પિતાનું નામ નહોતી દેતી, એ એમ જ કહેતી હતી કે અમારા ઈ, તમારે પત્નીએ તમને ઈ જ કહીને બોલાવતા હશે, અમારા ઈ. શું કામ આના કક્કામાંથી ઈ પસંદ કર્યો? ઈ એટલે ઈશ્વર. મારી મા પાસે જેથી ભણતર નહોતું ને એથી ગણતર હતું સાહેબ. એને એટલી તો ખબર હતી કે સાહેબ જેનો નામ છે ને એનો નાશ છે, એટલા માટે મારી મા એના પતિનું નામ નહોતી દેતી. અમારા ઈ ઈ એટલે ઈશ્વર. માનો કે એને આખા કક્કામથી ઢ પસંદ કર્યો હોત તો હું હતો? તમારા ઢ ચો જ્યાં છે, અમારા ઢ આજ તો નાટકમાં રોલ કરવા ગયા છે, તમારા ઢ ને ઘેર આવવા દો બસ. કપાળમાં કંકુનો ચાંદલો કરતી એ તો જતો રહ્યો, ખસતો ખસતો અહીંયા આવી ગયો છે ને, આટલે આટલે આવ્યો છે. મેહુલભાઈ જોજો તમે બધા સિનિયર જો, આટલે આટલે. સુરતના એક કાર્યક્રમમાં બેન મેં પૂછ્યું, મેં કીધું બેન તારો સુહાગ અહીં કેમ આવી ગયો છે? મને કે અજયભાઈ જમાનો ખરાબ છે, મુઓ નજર સામે હારો. મેં બેન આ ઘરમાં પહે તઈ જ સીધો હેડે છે, નહીં તો રોડ ઉપર તો જો કાનુડાની માફક આંટા મારે જા જો. અને તમે બધી પરણેલી બહેનો દયા છો. દિશાબેન તો તમારે બધા ઓળખતા જ હોય, એનો ભાઈ મયુર વાકાણી અમારી જોડે વાહભાઈ વાહમાં અમને પ્રેઝન્ટ કરતો હતો. અમે બધા વાહભાઈ વાહ જે ઈટીવી ઉપર અમારો comedy શો આવતો હતો. એ દિશાબેને ગુજરાતનું સાચું પાત્ર ભજવ્યું, સાચી ગુજરાતણનું પાત્ર ભજવ્યું, આ બધા ગુજરાતીઓને ગૌરવ થયું. તમે બધી
મારી સ્ટુડન્ટ છે નિશા, નિશા વાકાણી.
ક્યાં વાત હે, તાળીથી વધારે એમાં બેન એમને.
એટલે એની ખુશી વાકાણી બધા સ્ટુડન્ટ છે મારા.
હા સાહેબ, એ કઠિન છે આ પાત્રો ભજવવા. મેં કહ્યું ને પહેલા એમ કે અહીંથી કેટલું શ્રેષ્ઠ શીખીને ગયા તો ત્યાં એમને એ પાત્રને ભજવી બતાવે. પણ સાચા અર્થમાં બેન એમાં શીખવાની જરૂર નથી. ગુજરાતની તમામ બહેનો જેટલી ગુજરાતણો છે ને બધી દયા છે. હેમા બેન બધી ભોળી છે, બધી દયા છે. આ પૈણેલા હાળા બધા જેઠાલાલ છે. બબીતા જોઈ નહીં અને મદનલાલ જેઠો બગડ્યો નહીં. મને ગુજરાતમાં કોઈને કન્યા નહીં દીધી. હા, મારી પરણવાની ઉંમર હતી ને ત્યારે મારા બાને આવીને પૂછતા છોકરો શું કરે છે? મારી બા કે વાતો.
એને ખબર નહીં હું હાસ્ય કલાકાર છું. સાહેબ, મને ગુજરાતીઓએ પ્રેમ આપ્યો. હું તો હાવ નાનકડો માણસ હતો, દવાની કંપનીમાં કામ કરતો હતો. સાહેબ, નસીબ જ્યાં કામ કરે ને ત્યાં તમને ક્યાંથી ક્યાં પહોંચવા મળે છે. હું મહેસાણા જિલ્લો, વિજાપુર મારું ગામ, દવાની કંપનીમાં સેલ્સમેન તરીકે કામ કરતો હતો. 2007માં ઝી ગુજરાતી ઉપર લોટપોટનો જેકપોટ કાર્યક્રમ આવ્યો. મનીષ પાઠક શ્વેત એના ડાયરેક્ટર હતા અને અમારા પ્રમોદ ગઢવી નિર્માતા હતા ઝી ગુજરાતી ઉપર. અને સાહેબ વિનયભાઈ એ જજમાં હતા, પછી બીજા એક જજ બદલાતા રહેતા, વિનયભાઈ પરમેનન્ટ જજમાં હતા. મારી જિંદગીમાં પહેલી વાર મેં ટીવી ઓડિશન આપ્યું. એ ટીવી ઓડિશન પછી હું એમાં વિન થતો ગયો અને જ્યારે ફ્લોર ઉપર ગયું અને જુદા જુદા શૂટ થયા અને ગુજરાતીઓ એમાં વોટિંગ કરવાનું હતું. જે રીતે હિન્દીમાં લાફ્ટર શો હતો એ રીતે આ લોટપોટનો જેકપોટ કાર્યક્રમ comedy ની કોમ્પિટિશન હતી. અને આપ ગુજરાતીઓએ મને સાહેબ એટલો બધો પ્રેમ આપ્યો ને કે એનું પ્રથમ નંબરનું ઇનામ મને મળ્યું અને હું ગુજરાત ચેમ્પિયન કલાકાર. અને અમિતાભ બચ્ચન સાથે ખુશ્બુ ગુજરાત કીની અંબાજી મંદિરની એડમાં મેં કામ કર્યું. તારક મહેતાના એક શોની અંદર હું અને જીતુભાઈ દ્વારકાવાળાનો શો હતો. મહેક મોટા ઘરની બહુ સિરિયલના એના ગણપતિ ઉત્સવમાં મેં comedy શો તરીકે રોલ કર્યો. સાહેબ, મને તોય ગુજરાતમાં કોઈને કન્યા ના દીધી. હું રાજસ્થાન જઈને ધાડ પાડી આવ્યો. હા, મહારાણા પ્રતાપ જ્યાં યુદ્ધે ચડ્યા હતા હું ત્યાં ઘોડે ચડ્યો. હા, ચિત્તોડગઢ. શરૂ શરૂમાં હતું મેં એવું કે આપણા ઉઘડી ગયા. આ તો પછી ખબર પડી ઉઘડી તેમ ના ગયા, મારા તો ફૂટી ગયા. હવે તો ઓશીકું એ બાજુ રાખું છું તો સપનું સારું નથી આવતું. બોલો, હા, બબે ભૂત દેખાય છે, બબે ભૂત, મારે બે હાળા છે. મારી ભાષા નથી સમજાતી, પછી વધારે પડતું સમજી ગયા છો કલાકારો, એ કહેજો મને. કારણ કે કલાકારો દાંત નહીં કાઢે તો મને તો અહીં પડી ગલગલિયા કરવા પડશે નીચે ઉતરીને, તો બીજું તો કર્યું હું કેવું. સાહેબ, કરુણાનંદ મારો વંદનીય ગુલાબદાન કવિ, રાજકોટના કવિ ગુલાબદાનજીની આ પંક્તિઓ મને બહુ ગમે છે કે અમુક વસ્તુમાં અમુક વસ્તુ ન હોય. હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, ઉંદરને ઉચાળો નહીં, મીંદડીને માળો નહીં, ક્યાંય હંસ કાળો નહીં, કુંવારાને હાળો નહીં, કૂતરાની પૂંછડી સીધી નહીં, બાજવામાં કોઈ વિધિ નહીં, કોટ ઉપર સાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, પાપીને ધરમ નહીં, દિગંબરને શરમ નહીં, કેડાન પાન નહીં, ઘર જમાઈને માન નહીં, ડુંગરા ગરમ નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, ફળફૂલને હાથો નહીં, લ્યા તાળી પાડો તો વાંધો નહીં. મહેશ કાકા, તમારા ચરણોમાં વંદન. આદરણીય મહેશભાઈ વૈદ સાહેબ, આપના ચરણોમાં વંદન. એ અમારા લોટપોટના જેકપોટના જજ તરીકે હતા ને ઘણા બધા કાર્યક્રમો મારે મહેશ કાકા જોડે પ્રોગ્રામ સ્ટેજ શેર કરવાનું થયું છે. આજે બધાના દર્શન થયા ને એનો મને આનંદ છે.